टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધ વિશે ફરી ચર્ચા થવા લાગી છે, જેનું કારણ યુક્રેનનો સરપ્રાઇઝ હુમલો છે. આ હુમલાને લઈને અનેક સવાલો થયા છે. યુરોપિયન દેશોના ખરા ઈરાદા પણ છતા થઈ ગયા છે. આજે એના વિશે અમારે વાત કરવી છે. 1 જૂને યુક્રેને સ્પાઈડર વેબના નામે એક મિશન શરૂ કર્યું. રશિયાના અનેક એરબેઝ પર હુમલા કરવામાં આવ્યા. જમીન પર રહેલા 41 રશિયન બોમ્બર્સને સંપૂર્ણપણે તોડી પાડ્યા કે એને નુકસાન પહોંચાડવામાં આવ્યું. યુક્રેનના ડ્રોન્સે રશિયાના Tu-95 અને Tu-22S બોમ્બર્સના 30% કરતાં પણ વધારે કાફલાને નષ્ટ કર્યો છે. એટલું જ નહીં, રશિયાના રડાર્સને પણ તોડી પાડવામાં આવ્યા છે. 117થી પણ વધારે ડ્રોન્સથી હુમલો કરવામાં આવ્યો, જેનાથી રશિયામાં હાહાકાર મચી ગયો. એવો ડર સતાવવામાં આવી રહ્યો છે કે યુક્રેન રશિયાની કોઈ પણ જગ્યાને ટાર્ગેટ કરી શકે છે. રશિયામાં જુદા જુદા ટાઈમ ઝોન્સમાં હુમલા થયા. યુક્રેનથી 8000 કિલોમીટરના અંતરે આવેલા અમુર પ્રાંતમાં પણ હુમલો થયો. આ હુમલાની તૈયારી કરતા યુક્રેને 18 મહિના લાગ્યા હતા. યુક્રેને રશિયાના 5 પ્રાંત પર ડ્રોન એટેક કરીને મિલિટરી એરબેઝને ટાર્ગેટ કર્યા. યુક્રેનના સુરક્ષા દળોએ દાવો કર્યો છે કે એના પર આ ડ્રોન એટેકથી રશિયાને લગભગ 60,000 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે, જેની સામે યુક્રેનને આ ડ્રોન માત્ર 40 લાખ રૂપિયામાં જ પડ્યા હતા. આ તમામ ડ્રોન્સને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી ગાઈડ કરવામાં આવ્યા હતા. યુક્રેને આ ડ્રોન્સ ખરીદ્યા, જેના પછી પોતાની જરૂરિયાત મુજબ એમાં ફેરફારો કર્યા. આ ડ્રોન્સને સેટેલાઇટ મારફત ઓપરેટ કરી શકાતા હોવાનો યુક્રેને દાવો કર્યો છે. એની સેનાને ડ્રોન રિપેર કરતા પણ સારી રીતે આવડે છે. એટલું નહીં, ડ્રોન ઉડતું હોય ત્યારે પણ એની સ્પીડમાં ફેરફાર કરી શકાય છે. બીજી એક ખાસ વાત એ છે કે આ ડ્રોન્સના વિડીયો સિગ્નલ્સ પણ ખૂબ સારા આવે છે, જેનાથી યુક્રેનના સુરક્ષા દળોને ખ્યાલ આવે છે કે તેમના ડ્રોન્સ કઈ દિશામાં જઈ રહ્યા છે. આ ડ્રોન્સથી હુમલાનું ઓપરેશન ખૂબ જ રોમાંચક રીતે પાર પાડવામાં આવ્યું હતું. યુક્રેને સૌથી પહેલાં એના માટે કન્ટેનર્સ અને ટ્રક્સ પસંદ કર્યા. ટ્રકની પાછળના ભાગે કન્ટેનર્સ મૂકવામાં આવ્યા. આ કન્ટેનર્સને અંદર લાકડાની કેબિન્સ બનાવવામાં આવી. આ કેબિન્સમાં ડ્રોન્સ મૂકવામાં આવ્યા. આ ડ્રોન્સને ચાર્જ કરવા પડે એટલા માટે નાનકડી બેટરી ચાર્જિંગ પ્લેટફોર્મ પણ અહીં બનાવવામાં આવ્યું હતું.
આ ટ્રકના કન્ટેનર્સની છતને સરળતાથી હટાવી શકાતી હતી. આવી ટ્રક્સને રશિયામાં છેક ઊંડે સુધી લઈ જવામાં સફળતા મળી હતી. એને એરબેઝની પાસેના જંગલો, ખેતરો કે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં મૂકવામાં આવી. માત્ર 2 માઇલના અંતરે જ આ ટ્રક મૂકવામાં આવી હતી. અનેક દિવસો કે અઠવાડિયા સુધી રાહ જોવામાં આવી. એ પછી યુક્રેનમાંથી સિગ્નલ્સ મળ્યો કે તરત જ ડ્રોન ઓપરેટર એલર્ટ થઈ ગયા. આ ટ્રકની છત ખોલી દેવામાં આવી, જેની સાથે જ કન્ટેનરમાંથી એક પછી એક ડ્રોન્સ છૂટ્યા અને હુમલા કરવામાં આવ્યા. રશિયાની પાસે એને રોકવા માટે સમય જ નહોતો. કંઈ પણ ખ્યાલ આવે એના પહેલાં તો આ ડ્રોન્સે બોમ્બર્સને નષ્ટ કરી દીધા. મજેદાર વાત એ છે કે આ ટ્રક્સના ડ્રાઈવર્સ રશિયન હતા. તેમને બિલકુલ ખ્યાલ નહોતો કે કન્ટેનર્સમાં ડ્રોન્સ છે. આવા જ એક રશિયન ડ્રાઈવરે પૂછપરછમાં કહ્યું કે તેણે અનેક બીજા ડ્રાઈવર્સે પથ્થરોથી એ ડ્રોન્સને તોડી પાડવાની કોશિશ કરી હતી. આ ડ્રાઈવર્સને તો એટલું જ કહેવામાં આવ્યું હતું કે તમારે રશિયામાં લાકડાની કેબિન્સ બિઝનેસમેનને પહોંચાડવાની છે. કેટલાક ડ્રાઈવર્સે એમ પણ કહ્યું હતું કે આ ડ્રાઈવર્સને ક્યાં ટ્રક ઊભી રાખવાની છે એના વિશે ફોન પર જ કહેવામાં આવ્યું હતું. એ પછી ટ્રકમાંથી ડ્રોન્સ બહાર આવતા જ તેઓ ચોંકી ગયા હતા. આ ડ્રોન્સ એટેકમાં રશિયાના જ કેટલાક લોકો સામેલ હોવાની પણ વાત કરવામાં આવી રહી છે. રશિયાએ કહ્યું છે કે આ હુમલો કરવા બદલ એણે કેટલાક લોકોની અટકાયત કરી છે. ઝેલેન્સ્કીએ આ વાતને ફગાવી છે. તેમણે કહ્યું છે કે આ ઓપરેશનને પાર પાડનારા યુક્રેનના લોકો રશિયામાંથી નીકળી ગયા છે અને તેઓ સંપૂર્ણપણે સુરક્ષિત છે. આ ડ્રોન્સ એટેકનો ટાઈમિંગ ખૂબ સમજી વિચારીને પસંદ કરવામાં આવ્યો છે. ઇસ્તંબુલમાં યુક્રેન અને રશિયાની વચ્ચે શાંતિ મંત્રણાનો બીજો તબક્કો શરૂ થવાનો હતો. એના એક દિવસ પહેલાં જ આ હુમલો કરવામાં આવ્યો. ડ્રોન્સ એટેક કરવા માટેની ટ્રક્સ અનેક દિવસોથી ઊભી રહી હતી, પરંતુ શાંતિ મંત્રણાના એક દિવસ પહેલાં જ સમજી વિચારીને હુમલો કરવામાં આવ્યો. સ્વાભાવિક રીતે એની શાંતિ મંત્રણા પર અસર થાય. એક જ કલાકમાં આ શાંતિ મંત્રણા પૂરી કરી દેવામાં આવી. બંને દેશો શહીદ જવાનોના મૃતદેહો અને ઘાયલ જવાનોની આપલે માટે તૈયાર થઈ ગયા. મંત્રણા આટલેથી જ પૂરી થઈ ગઈ. યુદ્ધનો અંત લાવવા માટે કોઈ વાતચીત થઈ નહીં. બંને દેશો યુદ્ધ વિરામ કરવા માટે તૈયાર નથી. યુક્રેનના ડ્રોન હુમલાનો સ્વાભાવિક રીતે રશિયા જવાબ આપશે જ. એટલા માટે જ આ યુદ્ધ લાંબુ ચાલશે. આ યુદ્ધમાં રશિયાને નુકસાન થઈ રહ્યું છે એ દેખીતી વાત છે, પરંતુ સૌથી વધુ નુકસાન તો યુક્રેનને થવાનું છે. એમ છતાં યુક્રેનના પ્રેસિડેન્ટ ઝેલેન્સ્કી ડ્રોન એટેક કરીને રશિયાને ઉશ્કેરી રહ્યા છે, જેથી યુદ્ધ ચાલતું રહે. ઝેલેન્સ્કી સિવાય યુરોપના દેશો પણ ઈચ્છે છે કે આ યુદ્ધ લાંબુ ચાલે. એની પાછળ સાયકોલોજી રહેલી છે. સામાન્ય રીતે જનતામાં વિરોધ કે અસંતોષ જાગે એટલે કે એ દેશની સરકાર ધ્યાન તેનું ડાયવર્ટ કરે. તમે પાકિસ્તાનનું જ ઉદાહરણ લઈ લો.
પાકિસ્તાનની સેના સામે બલુચિસ્તાન, સિંધ અને પીઓકેમાં ભારે રોષ છે. એટલું જ નહીં, એના જેહાદી જનરલ્સથી સેનાના જવાનો પણ નારાજ હતા. એવા સમયે જનતાનું ધ્યાન ડાયવર્ટ કરીને આ સંતોષ દૂર કરવા માટે જ પાકિસ્તાને પહેલગામમાં હુમલો કરાવ્યો. એટલું જ નહીં, પાકિસ્તાને આખરે યુદ્ધની સ્થિતિ ઊભી કરી દીધી. અત્યાર સુધીનો ઇતિહાસ કહે છે કે યુદ્ધ થાય તો જનતા પોતાની તકલીફો ભૂલી જાય, દેશનો વિચાર કરવા લાગે, એટલે સરકારોને દેશની અંદરથી વિરોધનો સામનો ના કરવો પડે. અત્યારે યુરોપના અનેક દેશોમાં કોઈને કોઈ કારણસર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ક્યાંક વંશવાદનો મુદ્દો છે તો ક્યાંક પર્યાવરણ માટેના નિયંત્રણોને લઈને ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. યુરોપ અત્યારે વિરોધ પ્રદર્શનની જ્વાળામાં ફસાયું છે. એની ઇકોનોમી પણ આંચકા સહન કરી રહી છે. ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફનો ઝાટકો આપ્યો હતો. આવી સ્થિતિમાં યુરોપિયન દેશોના નેતાઓ ઈચ્છે છે કે એમની જનતાનું ધ્યાન આ યુદ્ધ પર જ રહે. રશિયાનો એક ખાવ ઊભો કરવામાં આવી રહ્યો છે. એક કારણ એ પણ હોઈ શકે છે કે રશિયા યુક્રેનમાં જ ફસાયેલું રહે તો યુરોપને ચિંતા ના રહે. રશિયા યુક્રેનથી આગળ વધીને બીજા યુરોપિયન દેશો પર હુમલો ના કરે. વળી યુરોપના દેશો યુક્રેનને મોટા પ્રમાણમાં હથિયારો પહોંચાડે છે. આ હથિયારોની ડીલને લઈને પણ સવાલ કરવામાં આવી રહ્યા છે. કોઈ કટકી લઈ રહ્યું છે. આ રીતે યુદ્ધથી ફાયદો પણ થઈ શકે છે. યુરોપના દેશો અત્યારે યુક્રેનને પૂરેપૂરો સાથ આપે છે તો એનું કારણ અબજો ડોલરના મિનરલ્સ પણ છે. તમને યાદ હશે કે ડોનાલ્ડ ટ્રમ્પે ઝેલેન્સ્કીને ચોખ્ખું કહ્યું હતું કે અમને મિનરલ્સ આપશો તો જ અમે તમને મદદ કરીશું. યુરોપના દેશો પણ મિનરલ્સમાં ભાગ પડાવવા ઈચ્છે છે, જેથી રશિયા મિનરલ્સ ધરાવતા યુક્રેનના વધારે ભાગ પર કબજો ન કરી શકે, જેથી આ મિનરલ્સ યુરોપિયન દેશોને મળે. ઝેલેન્સ્કીએ શાંતિ મંત્રણાના બરાબર એક દિવસ પહેલાં સમજી વિચારીને હુમલો કરાવ્યો હોઈ શકે છે. જો શાંતિ મંત્રણા સફળ થાય તો યુદ્ધ અટકે, એવી સ્થિતિમાં યુક્રેનમાં ફરીથી ચૂંટણીઓ કરવી પડે. ઝેલેન્સ્કી ફરી ચૂંટાઈ આવે એની કોઈ ગેરંટી નથી. જ્યાં સુધી યુદ્ધ ચાલુ રહે ત્યાં સુધી ઝેલેન્સ્કી રાષ્ટ્રપતિના મહેલમાં જ રહે, દુનિયાભરમાં ફરીને ભાષણો આપી શકે છે. જોકે જેવું યુદ્ધ અટકી જાય અને માની લો કે ચૂંટણીમાં ઝેલેન્સ્કી હારી જાય તો તેનો કોઈ ભાવ જ ના પૂછે. યુદ્ધ અટકે એ લોકો અને સેનાના જવાનોના હિતમાં છે, પરંતુ યુદ્ધ ચાલતું રહે એ કદાચ નેતાઓ અને હથિયારો વેચતી કંપનીઓના ફાયદામાં છે. તેમના માટે યુદ્ધ વેપારની એક રીત પણ છે. આ જ કારણસર આ યુદ્ધ અટકતું નથી. ખેર, આના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.